આજની વાર્તા, માતા-પિતાનું સંતાન તરફનું મહત્વનું કર્તવ્ય કયું? મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે માતા પિતા સંતાનોનો ઉછેર કરે, ભણાવવાનું હોય અને કેટલીક બાબતની અંદર એનો વિકાસ કરવા માટેની જવાબદારી હોય છે. પણ મોટાભાગના માતા પિતાને ખબર નથી કે આના કરતાં પણ વધારે જરૂરી બાબતો એ છે કે એને ખરેખર સાચું જીવન શિક્ષણ આપવું જોઈએ. જીવન શિક્ષણ એ સૌથી અગત્યની વાત છે અને માતા પિતા આ વાતને ભૂલી જાય છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. કોઈ એક શહેરની અંદર બે પતિ પત્ની અને એના ત્રણ બાળકો રહેતા હતા. ખૂબ જ સારી રીતે રહેતા હતા. પણ ખરેખર એ જે પોતાના જીવનની અંદર એના પિતા આ બધાને ભરણ પોષણ કરવા માટે એને ખૂબ સમય આપવો પડતો, કારણ કે નોકરી કરવા જાય, સમય ખૂબ આપવો પડે, એટલે બાળકોની સાથે એને બેસવા માટેનો સમય મળતો નહીં. માતા પણ એટલી બહુ સારી ભણેલ નહોતી, એટલે સંતાનોને સારી રીતે ઉછેર કરી શકે એ પ્રકારની ભૂમિકા નહોતી. પ્રશ્ન એ હતો કે સારું જમવાનું આપે, બધી રીતે ઉત્તમ આપે, કપડાં પણ સારા આપે, પણ એને ખરેખર જે શિક્ષણ માતા પિતાએ આપવાની જરૂર હતી એમાં એને કચાશ રહી ગઈ. એવી આ વાર્તાની ભૂમિકા ઉપરનો ખ્યાલ છે. આ વાર્તાને સમજીએ આપણે કે કોઈ એક વખત એ બંને માતા પિતા એ એક સંત પાસે જાય છે અને સંતને એમ કહે છે કે અમે અમારા સંતાનોને ઉછેર કરવામાં ક્યાં ભૂલ કરી? અમે એને બહુ સારી રીતે બધી જ વસ્તુ અમે લાવી આપતા હતા, અમે એને માટે કરકસર પણ ખૂબ કરતા અને અતિ સારી ભૂમિકા ઉપર એ પોતે પોતાના જીવનમાં બરોબર સારી રીતે ખર્ચ કરે એવી વ્યવસ્થા પણ અમે કરતા. બધું જ કર્યું, સારી રીતે તૈયાર કર્યા, વાપરવા માટે ખૂબ પૈસા પણ આપતા, અમે પણ ખૂબ કરકસર કરતા અને એ કરકસર કરી અને ખરેખર મેં પૈસા ખૂબ જમા કરાવ્યા અને એ પૈસા ખૂબ જમા થયા પછી અમે એ પૈસા અમે અમારા સંતાનોને પણ વ્યવસ્થિત રીતે બધાને મકાન પણ લઈ દીધા. અને અમે એક વ્યક્તિ, એક અમારો સંતાન દીકરો હતો, એની સાથે રહેવા માટેની શરૂઆત કરી હતી. પરિસ્થિતિ એ આવી કે એ દીકરાએ અમને એક વખત જાકારો આપી અને કોઈ વૃદ્ધાશ્રમની અંદર અમને મોકલા.
અમને એમ થયું કે બીજો દીકરો છે એ સારો દીકરો છે, એની પાસે આપણે રહીએ, આ કદાચ નથી સમજતો. અમે એની પાસે ગયા તો એમણે પણ અમને સાચવવા માટે ના પાડી દીધી, અમે તમને નહીં સાચવી શકીએ. અને એ જ રીતે ત્રીજા દીકરા પાસે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ આવી અને અત્યારે અમે એક વૃદ્ધાશ્રમમાં રહી છીએ. અને એ વૃદ્ધાશ્રમની અંદર અમે ખરેખર રહી છીએ ત્યારે અમને અમારા દીકરા, અમારા સંતાનો અમને બહુ યાદ આવે છે. પણ હકીકતમાં અમે ક્યાં ભૂલ કરી, કઈ જગ્યાએ ભૂલ કરી કે જે ભૂલને કારણે અમને અમારા સંતાનોએ એકપણે ઉછેર અમને રાખવાની ના પાડી અને સાથોસાથ અમને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધો. ત્યારે સંત એમ કહે છે કે તમે તમારા સંતાનને ઉછેર ચોક્કસ કર્યો, પણ તમે માત્ર એને ભૌતિક ભૂમિકા ઉપર સારી વસ્તુ આપી, પૈસા આપ્યા અને કદાચ તમે એને ભણાવવા માટેનું પણ કાર્ય કર્યું. સાથોસાથ એને પોતાને સારા પૈસા પણ છેલ્લે આપ્યા, મિલકત પણ બધાને આપી દીધી અને એ રીતે તમે બધાને આપ્યું, એ જ તમારા ઉછેરની ખામી છે. ત્યારે એ બંને પતિ પત્ની એમ કે શું ખામી છે? ત્યારે એમ કીધું કે તમે એને જીવન શિક્ષણ આપી નથી શક્યા. જીવન શિક્ષણની ભૂમિકાની અંદર કેટલાક ચારિત્રના ગુણો એનામાં વિકસાવવા પડે, ક્યારેક એને ઈમાનદારીના ગુણો વિકસાવવા પડે, માતા પિતા સાથે એને કેવી રીતે રહેવું જોઈએ કેમ બતાવી શકાય એવી વાતો પણ એને કહેવી જોઈએ અને સારી સારી વાર્તાઓ અથવા તો મહાન વ્યક્તિઓના જીવન ચરિત્રો તમે આપી શક્યા નથી. તમે બંને એનો ઉછેર કરવામાં માત્ર ભૌતિક વસ્તુની જ ધ્યાન આપી, પણ એનો જે ઉછેર છે એ ઉછેરની ભૂમિકામાં લક્ઝરિયસ એટલે કે એકદમ ખૂબ ખર્ચાળ ભૂમિકા ઉપર એનો ઉછેર થયો. તમે દુઃખ ભોગવ્યું, પૈસા ભેગા કર્યા, પણ એની અંદર એ પ્રકારનો ગુણ વિકસાવ્યો નહીં. અને તમે એ ગુણ વિકસાવવા પાછળ એટલું જ બતાવ્યું કે દીકરા છે અને એને સંતાન પ્રેમ તરીકે તમે ગણી અને એના ઉછેરને ખોટી રીતે વિકાસ કરવાનો પ્રયત્ન કર્યો. તમારે જો એને આપવાની વસ્તુ એક હતી નહીં, પાંચ વસ્તુ બગાડતા હતા. તમારે એને અમુક પૈસાની જ આપવાની જરૂરિયાત હતી અને એ વધારે પૈસા બગાડતા હતા. તમારે એને મકાન આપી દીધું, બધી વ્યવસ્થા કરી દીધી, લગ્ન કરાવી દીધા, એટલે એને એમ થયું કે આપણું કામ તો પૂરું. અને ખરેખર તો માતા પિતાની ફરજ છે. જન્મ અમને આપ્યો હોય તો માતા પિતાની ફરજ છે કે અમને છેક સારી રીતે બતાવો, સારી રીતે મકાન પણ લઈ દેવું જોઈએ. અને પછી એને પોતાના એટલે કે પુત્રના તરીકે મારી ફરજ શું એની વાત તમે કરી નથી એને.
એને તમે કરી નથી એટલે તમને એમ થયું કે એને કામ પૂરું કર્યું એટલે તમને વચમાં તમે તકલીફ કરતા હશો અથવા એને તકલીફ લાગતી હશે, માટે તમને ઘરમાંથી એ વૃદ્ધાશ્રમ મૂકી આવ્યા, કંઈ નવું નથી કર્યું. અને આ જ પ્રકારની પરિસ્થિતિમાં હજારો નહીં પણ લાખો કુટુંબો ભૂલ કરે છે. સૌથી અગત્યની વાત, તમે તમારા સંતાન માટે વસ્તુ, પૈસા, મકાન બધું આપો, સંપત્તિ પણ આપો, પણ મારી દ્રષ્ટિએ સૌથી અગત્યની, એટલે કે જે સંત હતા એ એમ કહેતા હતા કે મારી દ્રષ્ટિએ સૌથી અગત્યની વાત એ છે કે જીવન શિક્ષણ આપવામાં તમે કાચા પુરવાર થયા. અને આ જીવન શિક્ષણ આપવા માટે તમને વાર્તા પણ કહેવાની વાત ન આવી, તમે કોઈ વાર્તાના ફોર્મમાં પણ બતાવી ન શક્યા, તમે કોઈ મહાન વ્યક્તિના ઉદાહરણો આપીને પણ બતાવી ન શક્યા કે દીકરા પોતાના માતા પિતાને કેવી રીતે રાખે છે, કેમ બતાવે છે, એવી કોઈ વાત એની સામે તમે ધરી જ નથી. અને એ ન ધરી હોય અને તમને જો એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો એમાં એની કોઈ ભૂલ નથી, ભૂલ તમારી જ છે. એટલે કે તો પછી પહેલાં માતા પિતા હતા એણે એમ કીધું કે તો પછી અમારું કર્તવ્ય કેટલા સુધી હતું? ત્યારે એમ કીધું કે કર્તવ્યમાં સૌથી અગત્યની વાત સંતાનો માટે તમારે જીવન શિક્ષણ આપવું. જીવન શિક્ષણ આપ્યા પછી એની જરૂરિયાત હોય એ જરૂરિયાતને સામાન્ય ભૂમિકા ઉપર એ જરૂરિયાતને પોષવી જોઈએ, એને ભણાવવા જોઈએ, અને એ કર્યા પછી એના પોતાના મોજ શોખ હરવા ફરવાની ભૂમિકા ઉપર તમારી જવાબદારી નથી. અને એ બધી જવાબદારી જેને મોજશોખ કરવા હોય કે ખૂબ માનો કે પૈસા બગાડવા હોય તો એ પોતે કમાઈ અને એ પોતાના મોજશોખને પૂરું કરે. જ્યારે તમે એને મોજશોખ કરી શકે એ લેવલ સુધી તમે એની પાછળ રહ્યા, તમે કરકસર કરી. ત્યારે એના જે પત્ની હતા ને એ પત્નીએ સંતને કીધું કે હું વારંવાર મારા પતિને કહેતો કે તમે આટલી બધી કરકસર શું કામ કરો છો? આપણે ખાવામાં પણ લોભ કરીએ છીએ, આપણે સારી રીતે સારી વસ્તુ પણ આપણે વાપરતા નથી, એને બદલે આપણા બાળકોને આપી છે, આટલું બધું શું કામ કરવાની જરૂરિયાત છે? પણ એમ માનતા હતા કે આપણા સંતાનો દુઃખી ન થાય, હેરાન ન થાય અને તકલીફ ભોગવવી ન પડે. જેમ આપણે એટલે કે બે પતિ પત્ની એમ કહેતા હતા કે આપણે જે ભોગવી છે ને તકલીફ, એવી તકલીફ આપણા સંતાનોએ ભોગવવી ન પડે એટલા માટે હું આ બધું કરતો હતો. એને માટે પૈસા પણ ભેગા કર્યા અને એ પૈસા એમને પણ આપ્યા અને એ રીતે રહ્યા. ત્યારે સંત એમ કહે છે કે તમે મોટામાં મોટી ભૂલ એ કરી કે પાયાની ભૂમિકા ઉપર એને જે સંસ્કાર આપવાના હતા પાયાની ભૂમિકા ઉપર એને ચારિત્રમાં કેમ રહી શકાય એ વાત બતાવવાની હતી. પાયાની ભૂમિકામાં માતા પિતા એ આપણા માટે આ પૃથ્વી ઉપર લાવનાર છે એમ સંતાનના મનમાં તમે ઉતારી શક્યા નથી. અને એ એમ માનતા હોય છે કે માતા પિતાએ આપણને જન્મ આપ્યો એટલે આપણી બધી જ બાબતો માતા પિતાએ પૂરી કરવી જોઈએ. બધી જ બાબતો પૂરી કરી શકો તો સારી વાત છે, પણ કરકસર કરીને પણ તમે તમારા જીવન માટે પણ થોડુંક રાખી, તમારું જીવન કેટલું છે એ તમારા માટે જુદું રાખી અને પછી તમારે જે કંઈ આપવાનું હોય એ તમારે આપવું જોઈએ એમ આ સંતે આ બતાવ્યું. હું પણ માત્ર બધા જ જે વૃદ્ધ થઈ ગયેલા છે અથવા તો જીવનમાં જે નિવૃત્ત થવાના છે એવા બધાને હું એમ કહું છું કે કોઈ પણ માતા પિતા પોતાના નાનું બાળક હોય ત્યારથી શરૂઆત કરીને પણ એને કરકસર કરતા શીખવાડો, પહેલી વાત. બીજી વાત, બિનજરૂરી ખર્ચ ન કરે એને માટેની તાલીમ આપો. ત્રીજી વાત એ કહી શકાય કે કોઈની સાથે વર્તન કેવી રીતે કરવું એ વર્તનની તાલીમ આપો. ચોથી વાત એ કહી શકાય કે એને ભણવાની અંદર રસ પડે, વધારે વધારે જ્ઞાન પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કરો. પણ લાડકાઈમાં રાખી બહુ વધારે પડતો પ્રેમ, જે ખરેખર પ્રેમ નથી, ખોટો પ્રેમ છે. પ્રેમની અંદર માત્રમાં એને પોતાનું શારીરિક અને માનસિક વિકાસ કરવાની ભૂમિકા સુધી કામ કરો, એ જ તમારી જવાબદારી છે. અને શારીરિક અને માનસિક રીતે તમે તૈયાર કરી દો, એને ભણાવી દો, પછી એને લક્ઝરિયસ રીતે રહેવું કે કેમ કરવું એની પોતાની વાત છે. અને એમાં તમે કાચા પુરવાર થયા હોવાને કારણે તમારા જે તમને વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે એ ભૂમિકા છે. એક વાત ચોક્કસ કહી શકાય કે તમે એના કોઈ કાર્યમાં વચમાં ન આવ્યા હોય, એવું જો બન્યું ન હોત તો કદાચ બનવા જોગ છે કે તમને વૃદ્ધાશ્રમમાં ન મૂકત, પણ તમે એના વ્યવસાયની ભૂમિકામાં ક્યાંક તકલીફરૂપ હશો. સૌને ધન્યવાદ.